અલ્યા, રિઝલ્ટનું ચમ ચમ થાય છે?
રિઝલ્ટ લેવા જવાનું સાહેબ.
ઓમ નપાસ ના થતો?
નપાસ નહીં થયું તો પાસ થઈ જાય 100%.
હા.
હા, અને પાસ થયું એટલે થાર લાવવાની છે આપણે પાછી.
તો ભાઈ અલ્યા, નપાસ છો તો ઠાર પડશે જ નહીં.
થાર નહીં, થાર ગાડી લાવવાની છે.
હા, એ નપાસ તું છો ને તો ઠાર જ પડવાના.
ના ના, પાસ થઈ જાય હું.
દહમાનું રિઝલ્ટ તારે પાસ જોવે મારે.
હારું, તો પાસ થઈ જાય અમે. પાસ થઈ ગયો તો થાર.
હો, આ તને કોમ ચમ નહીં કરાયું?
ચમ?
આ પાસ થવા માટે તને કીધું ભણવામાં જ ધ્યાન હાલતું.
એ તો પાસ થઈ જાય હું.
તો અત્યારે જવાનું છે ને?
ઓવે.
સારું, તો પેલા ચમનાને ફોન કરજે, મગનાને બે ને પેલા એડા હુડાવાળા.
હા, કર્યો.
આ જો પાછા મજૂરિયા કરી કરીને કોમ કરાવરાવું છું.
લ્યો, કર્યો કર્યો ફોન.
હલો, હા, મગનને ચમનો બે ઓમાં આવો. સારું, પેલા એડા ઉડવા હાલવા છે કે તરત આવો.
હજી પેલા શોભાને ફોન કર્યો છે.
હા.
ઈડા હુડવાનું કે છે કે હુડે પર અમે શું કરશે હાલ?
હા, ચાલે હાલ તો.
હા,
ચાલે ચાલે, હવે ક્યાં પૈસા છે?
પૈસા નહીં ના ચોક વાપરવા થાય એમ.
હમ.
હા, તારે
હા હા, પાછી મજૂરી વધારે કહેજો.
હા તું વાળું બોલ. હા, ભળાય ઓછો.
મજૂરી વધારે કહેજો એમ કહો છો.
હું હે.
એટલે કે મેળા ઉધડા રાખા પરા.
હા,
ઉધડા રાખા પરા એમ કહો.
ઉધડા.
હા
હુવે, ઉધડા રાખવા.
હા, બસ.
સારું. હા,
એ તો ઉધડા રાખા પરા.
ઉધડા. હા, ઉધડા ઉધડા.
હા ના, આવો મગન.
હા,
હા હા.
ચમન કીધું પેલા એડા મારે ઉડવા છે એટલા.
શેના શેડા?
એડા એડા
હા,
એ થોડો
એડા.
એડા.
ઓવે,
ઓછું આપણે કે હમણાં ના.
હુવે,
કોનમાં પાણી પૂરી ગયું મારા હાથનું એમ.
હા,
એવું જ લાગે છે.
હમણે તો કોઈ પૂર નહીં આવ્યો.
એડા હુડવાના હે.
લાય આજે
એડા ઉડવાનું કે છે?
ઓવે, એડા ઉડવા છે. અત્યારે ઉડશે ને.
બોલો, ઉધડા રાખવા છે કે મજૂરી આપવું છે?
ઉધડા રાખશે.
ઉધડા ઉધડા ઉધડા.
હા, ઉધડા તાર કે.
બોલો ધારાડો.
બોલો.
હાલ તો 1500 રૂપિયા.
વીઘાના 1500 હોય?
વિખાના વળી હોય 500 રૂપિયા છે અમે તો.
ઉડવાના બે ત્રણ વીઘા છે, પણ હાલ વીઘો ઉડો પાછ પેલા હાલ છું.
ચિયો જીધો
અલ્યા, આ તો મગજ ખાઈ જાય છે.
આ તો બધા
વીઘો વીઘો કે છે?
વીકો.
હા,
ઓવે, વીઘા ના કે હાલ તો 700 રૂપિયા.
ઓવે, હારું હાલો, 700 હાલ છે.
હાલ છે હેડો, 800 હાલ છે હેડો.
કાપાના
ઓવે, હોરવાના ને થળંતા કાઢવાના.
તો વધારે થાય,
વધારે ના થયો હવે.
ખોપાના હુડી ખોપાના.
તો વધારે થાય.
આ તો વધારે કે છે.
કો તમે સમજીને હુડવાના, હોરીને હુડવાના અને બહાર ખડકવાના છે.
પેલા કાપવાના અને પછી ઉડવાના.
ઓવે. હા, પછી બહાર આમ જેઠા ખડકવાના છે.
તો હાલ તો 12 રૂપિયા બધું કમ્પ્લીટ કરી આલ ચકા એટલા સુધી ખડાઈ જાય છે.
હા રોડો.
હા.
તો બરોબર છે.
બરાબર
તારે
હા, બરાબર છે તો.
બરાબર.
હા રોડો.
હા હા.
શું કેવું? લેવડો તાર કોદાળી ને તારીઓ લા.
લાવો હેડો લે.
લાવજે લે કોદાળી.
આ લ્યો.
હા, અમારે એકલો નહીં, આ ગેડા જેવો થઈ ગયો હુડીનો કે હો, પણ આ ભણે છે કે આજ કીધું નહીં કોમ કરાવું.
તાર ચેક કરો તાર.
ચિયો શેખલો.
તો પતા જ નહીં કોઈ.
વાના ટાંગ ઉઘાડી નાખો છો, આ શું મજૂરીઓ મળ્યો છે? લે.
કાપવાના.
કાપવાના.
એડા કાપવાના એડા.
ઓવે.
એડા એડા.
હા હા, એડા.
હા.
અને આ ઉડો.
ચિયા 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 હુડો.
લે, આ તો હાવ છે.
અલ્યા ઉડો, પેલા કેરી કટાઈ.
એ તો લ્યા ઘણું બગાડ કરે.
અલ્યા ચમના શું લઈને આવ્યો તું આ?
તું
એટલે હમણાં તો ઓછું સાંભળે જ છે. આપણા પૈસાનું કોમ રોવે.
ઉવે પૈસાનું.
પૈસા વળી હુડીનો પાછા આલ.
હા, લાલવા પડશે.
ના, હુડીને પાછા આલ.
પેલા હુડો પછી પૈસા.
પેલા કોઈ કોમ કરો, હુડી પર પૈસા લેવા આવે એમ કે છે.
આજે હેડો તાર જા.
હા હાડો.
જો હોદના હુડી રહો તો હોદના લઈ દો.
હેડો.
હા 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 હાડો.
હો. જો.
તમને
હું આવું રિઝલ્ટ લેતા આવું.
રિઝલ્ટ લેવા દો.
ઓવે.
હારું જા તારે.
સારું હેડો તો.
નપાસ ના થાતો.
ના ના, એ તો પાસ થઈ જાય ને થાર ગાડી લાવવાની આપણે.
ઓવે, નપાસ થાય તો ઠાર પડવાના જ છે.
એ હો.
એ જા તાર, આ બાઈક લઈ જા.
લઈ જો હેડો.
હા મગના તો ખોપ ને હું ઉડું છું.
હારું હેડ. હા તો એડા પાછા છે હો.
આ તો બધું વાળી કરીને હાલવાનું ખરી કે?
હા.
બધું વાળી કરીને હાલવાનું.
ઓવે.
આ ઉડીને પાથરા કરીને વળી ફેર ખટકી હાલવાની બોલી તમે કરી છે.
ઓવે.
ખટક કરશે તારે.
હા, એડા થાય.
ખર્ચિંગ કરો.
એટલે ચા રહ્યા.
રિઝલ્ટ લેવા.
શેનો ડીઝલ?
રિઝલ્ટ રિઝલ્ટ.
અત્યારે શું કરવું ડીઝલ?
કાંઈ નહીં કોઈ.
છેડવા લેવા જતો હોય.
ભણવા જાય, રિઝલ્ટ લેવા જાય છે.
રિઝલ્ટ લેવા.
હા.
ઓવે.
મેં કીધું ડીઝલ.
રિઝલ્ટ ને.
તો હું લેતા આવું હેડો, તમે હમી કીધું હુડો.
હા તારે. એ હારું જા. આ મારા મને ડીઝલ લેવા જતો હોય.
મગના, હું પાથરા કર્યો તો.
હા. છેડા પથરા કઈ.
હા, અને તમે ખોપા દો.
હારું લ્યો.
આ તો કાઠું કર્યું છે હારું, નપાસ થઈ ગયો હું. મારશી મારા આખો જબ્બર મને.
કેરડા ખાલી કર્યો કે પેલું મશીન લાવ્યું છે વાપરવાનું.
હારું એવું કાઠું કર્યું છે ને, હવે થાર લાવવાની વાત, થાર પાડશે મારો ગયા જ. હવે ઘરે જઈને તો મોનવા નહીં દેવું કે હું તો પાસ છું એમ કેવું છે. મારા હારે પેલા મગનીનો છોકરો હતો, જો કદાચ ઈ એમ કી ગયો ને તો મારા કાકો મને એવો મારશે ને તો કેમ તો કે કાઠું છે કાકા.
હવે આવ્યો, કેવું રહ્યું રિઝલ્ટ?
ઓવે સારું હો, વાહ, પાસ થઈ ગયો હું.
પાસ થઈ ગયો? હા, મન વિશ્વાસ હતો કે તું નપાસ ના થાય.
આ જો ફોટો બતાવ્યો એ, આ જો પાસ થઈ ગયો હું, પાસ થઈ ગયો.
હા, હેડ તને કોમ કરાવ્યું નહીં એનાથી ફાયદો મને બહુ ગમો આવ્યું.
તમને તો કહેતો કે હું પાસે હવે આપણે થાર કાઢી લેવા જાવું.
હા, હવે તો લાવશે, ઠારે લાવશે ને બધું લાવશે. પાસ થઈ ગયો છે કે બસ તાર.
હવ
હેડ તાર, આજ તો સારું સારું કોક ખાવાનું બનાવું તો પાસ થઈ ગયો છે, મને બહુ હરખ છે આજ તો.
હા, તો હું નાતા આવું, હું નહીં આવું હો.
દામું પાસ કર્યું મારે એવું છે હો. હારું નહીં ના એ હારું.
એ હા
હા, તો છોકરો પાસ થઈ ગયો.
ચોલ ભા.
હા, અમારે તો મારો પાસ થઈને આવ્યો પાપુડો.
હો, કોણ? હું એ હાસી હતો તો એ પાસ નહીં થયો.
એમ જો શું વાત કરી, હેડ પાસ થઈને આવ્યો.
નપાસ થયો તો નપાસ તો તમને બકાઈ નો છે.
એનો મેં મને રિઝલ્ટનો ફોટો બતાવ્યો,
પણ તમે ક્યાં ભણ્યા છો? તમને ખબર છે કે નપાસ છે કે પાસ છે?
એને કીધું કે પાસ છો હું.
એ તો કીધું છે નપાસ છે. તમે પૂછજો અઘરે અને ના હોય ને તો ઠાર મારો ઠાર.
એટલે તું ટોટા ના ચાલ
તાબાર હતા હું ઊભો જ છું. હાસી વાત છે, જૂઠું નહીં બોલતો.
શક્તિમાના
શક્તિ માના તો આપણે પેલી ઢેબરી માના, ઢેબરી માના.
અમારો મને તો
હું જૂઠું બોલતો હતો?
અમારો મને કે હું પાસ થઈને આવ્યો છું
નપાસ તો ઢેબરી માની છો કે જૂઠું બોલતો હતો?
એમ. હવે હું હજુ બી આબાડે હમણાં
હાર હો, હાર. હું તો કોમ છે મારો તો હું છું.
કાકા, પોણી નહીં આવું અને થાર લેવા જા આપડી.
નહીં ના આવ્યો. હા, ઠાર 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 ભરાય.
થાર થાર
ઠાર આલો તાર હું ઠાર આલો, ઠાર આલો તાર.
કાકા વાગે.
તો કે હું પાંચ છ છે.
મને ખબર હતી કે પેલો મગના વાળો દુશ્મન આવશે તો ખરી જ હોય. શું કાકા?
કમલેશે મને કીધું કે તું ના પાંચ છ છે.
ના રે કાકા, મને પાસ થઈ ગયો. લે કાકા, કાકા વાગે.
મોટો પાંચ છ છે જો, પાંચ છ છે લ્યા તું.
લે કાકા વાગે વાગે
હા, જો પાંચ છ છે તું. શું
એ કેમ છોકરાને
વાગે.
વાગે વાગે?
મારો છો?
અલ્યા મને બનાવી ગયો છે કે હું પાંચ છ છું અને આ તો ના પાંચ છ તો વળી કે ઠાર લેવા તા.
હા હા,
હા, ખર્ચો તમે હું ઠાર પાડું હોય
આજે દહમાં નપાસ છો એમ? ઉભા અને બતાવજે રિઝલ્ટ તો હે તારું.
આમાં નપાસ છે.
અલ્યા તો સાચી વાત છે, નપાસ છો છે.
જોતું તમે મને તો વસ્ત્ર નહીં આવડતું.
દહમાં 10% લાયો સારી,
આ એક ધોરણનો એક ટાકો
એક ધોરણનો એક ટકો.
અને મને કે હું પાસ થઈને આવ્યો છું.
અલ્યા આટલા આટલા ખર્ચા કરાવો છો ને તમે આવું કરો છો?
અને પેલા મજૂરિયા હું લઈ લઈને ક્ષેત્રમાં કોમ કરાવું છું અને મને જો અડવાડ્યા તો નહીં.
અને એ ઘેરે અને એ ઘેરે જૂઠું બોલવાનું.
કાકા આવતી વખત પાસ થઈ જા.
હવે રવા દો પબલ્યો.
ઓરે ઓય મોન પાછી નો છું પાછો.
આવો હવે ભણાવવાનો જ રહેવા દો એને.
નહીં ભણાવો જ નહીં એને, ખેતરના કોમે બેઠાડવો છે.
બસ ઘેર મજૂરી કરાવો કે ચમ ચમ ખર્ચા હોય છે ખબર પડે.
ખાલી ખાઈ ખાઈને રહેવાના છે,
હવે શરીર વધાર્યું હાસી દેવું.
પણ ભણવા ભણવા
ઘરે વગર ધંધો કરાવો અને હવે દહમાં નપાસ છો હવે મત ભણાવો.
હોવે હવે નહીં ભણાવવું જોઈએ, સો પડ્યું ઘેર.
હોવે, અને હવે કોઈ કહેતા નહીં હું જોઉં
સારું, હવે ખેતરે કોમ જ બેઠાડું.
હો. બસ કોમે બેઠાડો ખબર પડે.
પેલા મને શીખર મજૂરિયા ના કરો તો મેં ઉધડા આલ્યા એડા ઉડવા, તો એના પાસે હુડવરાવો.
હા, વાત સાચી છે. ઉડવરાવો હવે તમે તાર બીજા હોય તોય હો.
બીજા છે હવે એને એને જ કોમ કરાવરાવું છે.
હારો તાર હું જોઉં એને કોમ કરાવો.
સારું, મારો મોટો જેવા ટોટા હાલ્યા છે. અરે કોઈ દાડાના વાળા મને ખબર હતી, કોઈ દાડાના વાળા કેટલો ખર્ચો કર્યો.
કાકા,
શું છે?
હું તો બધા જતો મારવા નહીં રહ્યો. તમે ચો માર્યો છે આજ બળી જાય.
અરે તું જા, જો જાવું છે નેકળી જાવ તો કે એક રોડા હમણાં.
હું તો હેડ્યો છો.
જા, જો જાવું છે જતો રે.
હું તો નહીં, હું તો હેડ્યો.
અરે ના જીભવું હોય તો કોઈ નહીં, જા. જુઓ ઉપરના ધમકીઓ આલે, નહીં જીભવું. અત્યારના છોકરા પાછા જુઓ કા. જા જા, જો જાવું છે જાજે, ઘેર વળી ના આવતો. જેટલું મને તો નુકસાન કરાવ્યું ને પૈસામાં. કો તો બાઇક લઈ આલો, ઓમ લઈ આલો. અલ્યા મારો અવસર ચોક નહોતું કરશે. અરે જો હશે ને એકનો એક હતો ને, હું તો સારું મારીને ગોટાળો કર્યો છે. વન ભણવા જ ના મિલ્યો તો ચાલો જ, પણ હવે મારવાનો નતો. હારે કોક કરશે, મને ગોતવા દાવાડ્યા તો. અત્યારના છોકરાને વિશ્વા ના કહેવરાય. આ તો મારું બુટી ચોક ટૂંપો બૂંપો ખાઈ પર હતો, ઊંધું કરે આ તો. અરે ક્ષેત્રમાં નહીં તાર જો છો યાર. ખર્ચે મને તો પરેશજીને ફોન કરવા દે. અરે કોક ઊંધું કરશે, મને ગોતવા જવું પડશે. સારું સારું, જબર કાઠું કર્યું મેં તો. ફોન નતો મારવાનો હો. હેલો પરેશજી, હા પેલા બાપુડા માર્યો તો કે જાતો રહેશે. હું ક્ષેત્રમાં બધે ગોચો પડજો, દેખાતો નહીં. હવે નહીં જોઈ નહીં. હારું, મને તો ચિંતા થાય છે જબર. તરત આવજો તમે. એ હારું, એને ગોતવા જવું પડશે. એ હારું, આ તો કોક ઊંધું કરે તાર છોકરો રે. એ હારું.
પૈસા લેતા વરે કમ્પ્લીટ થઈ ગયું.
હા.
અરે ચો જો છે પરિજી, હજી આયા ના નહીં.
મારું બધું કાઠું કર્યું છે.
જોનજે, પૈસા અલગ હે.
હા. અલ્યા ભાઈ, આલો છું પૈસા.
બધું કમ્પ્લીટ થઈ ગયું તમારે ખેતરામ.
હા, તારે
સારું, કહો તો નહીં, હમણાં મોડા લઈ જાઓ.
પણ તમે કહો કામ કરી રહ્યા હતા પેલા, હાલો હજી તો મોડા કહો
મોડો ને. હા,
અલ્યા આલો, હાલ હું ટેન્શનમાં છું, તો એ પૈસા આમ પૈસા આલો તમને.
છો. તો
તમારે વળી શેનું પેન્શન આવ્યું?
અરે પેન્શન ને ટેન્શન તું મા વન લઈ જાતી ભાઈ, વફળતો નહીં મગજ કાંઈ.
પણ આમ હાલો તમે, આ તો થોડું ઓછો હમણાં તમને ખબર તો છે.
પૈસા હોત ના હમણાં મોડા.
જો કોમ કરીને હજી તો મોડા મોડા કરે જો કામ મગના.
પૈસા લે, પૈસા લાવો કે
અલ્યા ભાઈ, મારે પેલા છોકરો નપાશો તો મેં માર્યો છે, આ ચોક જતો રહ્યો છે, ખોયો છે, જડતો નહીં, કઈનો ગોતો છું.
હોય માર ઘેર પડ્યો છે. એટલે વાગે છે.
એટલે હોયો નહીં લે, છોકરો ખોયો છે, છોકરો
ખોયો ખોયો.
હા, ખોયા માર ઘેર છે.
છોકરો ખોયો છે. હા,
અલ્યા તો લઈ જાતી મને, આ મગજ ખાય છે.
પૈસા લેશે આપણે હેડરા.
લાલદો હાલદો રાવ.
અલ્યા પૈસા આલો ભાઈ હોત ના હમણાં, મને કોઈ ટેન્શન છે?
પૈસા જોવે છે.
અલ્યા પૈસા હોત ના આલો નહીં કહેતો.
ના ચાલે, મારે પૈસા જોવે લે.
જોઈ જોઈને તમારે કામ કરે તો
વાહ વાગે હોયા બાલા અરે પાછા કોણ કરે છે લે?
પૈસા એમને પૈસા આલતા નહીં.
અલ્યા પૈસા આલો હોત ના પાડું છું.
મજૂરી કરાય, પૈસા લાવવા પડે કેમ?
અલ્યા એક વાર છોકરો ખોયો છે, તમને પૈસા ની પડી છે?
અલ્યા અલ્યા, હોયા માર ઘેર પડ્યો છે.
એટલે તમે
અરે વાગે અને હોયા પડ્યા છે બે.
વાપરતા નહીં, આવાજી શું તમે હાલે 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 લા ભાઈ, હાલે છે.
ભલે આ એટલી ખબર પડતી નહીં.
અલ્યા શું છે, ચમ માથાકૂટ કરો
ચિયા ચાલે
હા,
છો?
અલ્યા પરિચય એડા ઉડવા આવ્યા હતા કે આજ ગુડી આવ્યા છે કે પૈસા લાવો, કીધું પૈસા હું આલો, પેલો છોકરો ખોયો છે હોત ના હમણાં લઈ દો, પણ આ તો સમજતા જ નહીં.
હા, ઓવે. અલ્યા એને ટેન્શનમાં છે.
વાત આજે પણ આપણે એટલે થોડું
માર કીધું, માર ઘેર બે હોયા પડ્યા છે.
અલ્યા હોયા નહીં જોતા, છોકરો ખોયો છે.
અલ્યા
તમે હેડો તો હોતના હાલજે, હેડો હેડો હેડો.
અલ્યા આ ઓભળતા નહીં, તમે લઈને આવવાના છો.
અલ્યા, બે પડ્યા છે.
છોકરો ખોયો ને.
હા, છોકરો ખોયો.
હા,
અને કઈનો કોસો નહીં વફતો.
એટલે માર મને હોયાનો કોછો
આ જોજો, પૈસા બદલા મગજ કઈ ગયા છે મારું.
તારે ઓભળતા નહીં ને આવવાના છો.
કેમ ખોયો?
નપાસ છો તો એટલે મારે તો એટલે જાતો રહ્યો છે.
ના પાછો ના મારાય છોવનજી.
શું ના મારાય? જેટલા ખર્ચા કરાય નપાસ થઈને આવ્યો.
ભાઈ, તો બોલવો તો મારવો જ નતો કે એમ.
હવે ગોતવા પડશે, હેડો.
લે હડો હડો
હેડો કા એને કોક તમે
તારે
તારે હું કઈના પરિચય સમજાવું છું
બોલવાનું કરો.
તારે આ કઈના અમદા, આ તો હું હોભળી ના આવ્યો.
કે પૈસા કીધું આલો આલો, હોદના આલો, હોદના આલો.
તારે હેડો, ગાડી લઈને કોઈ ચોક ગોતવા જો.
હડો
હેડો.
તારે
આ તાર છોકરો નહોતું કરે કોક
તારે
અરે વાત સાચી છે. હેડો
પરિચય હતી,
હા, હેડો,
હડો
ચોક નહોતું કરશે કોક.
ગાડીમાં બેહો.
પેલા તો આપણે વાહમાં જોતા છે ઘેર, કોઈના ઘેર જો હોય તો.
ઓવે ઓવે ઓવે, કદાચ કોઈના ઘેર હોય ને, આ
હડો.
ઓવે
તો બેહો ગાડીમાં, હેડો.
હેડો.
ચાલુ કરજો હడ్ડી. અત્યારના છોકરાને વિશ્વાસ આવતો નહીં,
ના આવે ને પણ તારે
ના બોલા જ ના લ્યા.
પણ આ તો હવે સોડતો સોડી ગયો છું અને હવે પસ્તાવો થાય.
હા, ફાઈન ફાઈન. હડો.
શોભનજી, તમે આ જુઓ ઉતરી અને અમે પેલી બાજુ જોવો.
હા. ઓય.
વાતચીત શું છે તમારે?
છોકરાને બોલાવ રે ના અત્યારે તો.
ઓય.
માટે એટલું બોલે તો તરત જતા રે.
લે આવજે મગના.
હા.
હેડ.
એટલે પરિચય હોય તો છે ને આટલામાં તો.
એટલે આ ચમનો આ તો મારો બધો રિસીવ પડી ગયો છે. આ હોય તો શેનો હોય આ ઘેર?
ના.
હેડો પેલી બાજુ.
હેડો તાર. આ બાજુ હેડો.
આ બાજુ જોવો.
ઓય ઓય.
એ જોવું હે?
હા. તો
હોય ચોય નહીં. એટલે શોભનજી,
ના, ઘરમાંય નહીં.
ઘરમાં નહીં.
ના ના, ઘરમાંય નહીં.
હોય નહીં. તો જો ચોય.
શિખર મારો છો.
ઘરમાં
કાઠું કાઠું કર્યું છે કે પેલી ખંડમાં જોયો જ તમે?
તારે. ના.
ના, ચેડી નહીં જાય, મેં હોય જોયું.
આ તો જોવું પડે કે આ તો હતઈને બેઠો હોય યાર, રીનો
એમ.
હા, એ વાત સાચી છે.
ભરેલો તારે.
અરે હા, આ રહ્યો લ્યા.
શોભનજી, આ હતઈ રહ્યો જુઓ. અલે એ નહીં મારે.
એ પકડો પકડજો પકડજો.
મારો મારશે હમણે,
હા,
નહીં મારવા દે અમે.
મારશે હમણે મને.
શિવાળી ક્યાં જવાના હવે?
અલ્યા મત મારો હવે.
હા.
પેલા નહીં માર્યો છે ને તમે માર માર કરો છો.
સો મારતા બે સાપુ છોડો તમે તાર.
ના.
સમજાવો કોક કોક સમજાવો.
અલ્યા, દાવા તો આવા થા.
અને હતાવાન ચો આવે તારે?
મારો મારે પણ આખો દે.
ના મારે આખો દાડી.
ના.
હવે તને નહીં મારવો.
હા.
હેડ છો ના પાછો.
આવું ફેર કરતો ના એમ.
પણ હવે છે ને, હવે ભણવું જ નહીં તારે.
કોમ કરાવ.
તું હવે તું તાર ખેતરનું કામ કર.
બસ, શું કીધું?
હા.
હો.
હા.
કોમ કર દે ને કે વળી તોડી નાખશે પાછા તળિયા.
ઓવે. હેડો હેડો, હવે ભણવું જ નહીં તમારે.
ઓય.
નથી બનાવત.
લે, આ ઋષિ બળી નપાસ છે તો ઉપર તાર ઋષિ બળી ગોતાવે છે.
એ નિહાળમાં અહીંયા ભણવા રહ્યા છે હજી.
ખર્ચા ખર્ચા કરાવે છે ને વળી તોય રીહો ચડે છે.
તારે કહેતા પડે.
એકલા છે કે લાડવાયા તેમ એમ કરે છે.
ઓય ઓય.
છોકરાને તો કઈ કીધા તેવો જ નહીં અત્યારે.
તારે
આ પૈસા લેતો રહ્યા તમે.
લાવજો તાર.
લઈ રડો.
ફરીથી હોય તો માથાકૂટ કરાય છે ને, પૈસા બદલા વભળતા વભળતા નહીં.
વાત હાચી છે. હાલજો રા.
લ્યો લ્યો, આ 1200 રૂપિયા છે.
લ્યો.
લઈ લો ગુદામ ઘાલો પરા.
ડોકા બધા ખર્ચા છે ને?
હા હા, કમ્પ્લીટ.
ડોકા ખર્ચા છે.
ઓવે ખર્ચા.
હારું હારું તારે.
હા.
ચાલો.
જો.
જોઈ આવજો.
હારું.
એ હા.
અને ફોન કરો તો આવજો, બીજા ઉડવાના છે.
હા હા હા.
ફોન કરો તો આવજો, બીજા ઉડવાના છે.
કોણ ડોકા ખર્ચા છે?
એ હારું.
કોનમ ખર્ચા કાઢ્યા છે?
ખર્ચા.
શું સરચા સરચા જ છે
જો હાલો.
ખર્ચા લ્યા, ખર્ચા.
આ.
ખર્ચા ખર્ચા.
આ તો પરિચય હેરાન હેરાન એક વાળા વને અને એક વાળા મજૂરીઓ બેરીઓ હેરાન હેરાન કરી નાખ્યા તારે.
વાપરતા જ નહીં યાર એ. વાત હાચી છે. આવા તાપ તાપ પડે છે ને, હેરાન હેરાન કરી નાખ્યા હોય છે.
લે બે તાર ચા મેલા વળો.
ના, હવે ચા નહીં પીવો.
હા,
ના, મારે કોમ છે બધું.
જાવું છે?
હોય હો.
સારું, જો હળો તાર. લે એટલે તું એ હવે પેલા ઢોરણ સાર નો છે.